નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં હાટ બજારમાં સોનાનો અછોડો તોડતી એક મહિલા પકડાઈ. 4-5 દિવસથી વરસાદે વિરામ લેતા આજ રોજ શનિવારે છોટાઉદેપુરના હાટ બજારમાં ભીડ જામી હતી. ભીડનો લાભ લેવા ચોરોની ટોકડી પણ ઉતરી પડી. એક આદિવાસી મહિલાનો સોનાનો અછોડો તોડતા એક ચોર મહિલા રંગે હાથે ઝડપાઈ. છોટાઉદેપુર પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. આરોપી મહિલાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. છોટાઉદેપુર જિલ્લાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
અને શનિવારનો હાટ હતો આજે. મેં શાકભાજી લેવા આવી તો શાકભાજી લેતેલી અને એ બેન આવીને ઊભી રહી. મેં શાકભાજી લેતેલી ને આગલો ફટ દઈને દોરો કાઢી લીધો મારા ગળામાં. અને કાઢ તે મેં લબડી ગયો ને એટલે મેં જોઈ લીધો, એટલે ખેંચી લીધો મેં દોરો, લીધો મેં અને પકડી લીધી.
એટલે દોરો તમારા ગળામાં હતા કઈ કે એવું બોલો.
હા. હા, મારા તો ગળામાં તો દોરો કાઢ લીધો ને કાઢ લીધો એમ હાથ મેં જોઈ કાઢ્યો ને એમ લબડતે એટલે મેં ખેંચી લીધો દોરો ને મેં પકડી લીધી.
એ બેન કોણ હતા? ચોરી કરવા?
એ બેન ચોરી જ કરે કે આ બીજા ભાઈ હોય એવું કીધું કે આ ઈ ચોરી જ કરે એમ કે.
એને પોલીસ લઈ ગઈ?
હા, પોલીસ લઈ ગઈ ને.